નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વેરાવળ તાલુકાના મોરાજ ગામે નવનિર્મિત રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ તુલસી વિવાહ સંપન્ન. વેરાવળ તાલુકાના મોરાજ ગામે નવનિર્મિત રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને તુલસી વિવાહ યોજાયા હતા, જેમાં તારીખ ત્રીસથી બે તારીખ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયેલ. ધાર્મિક કાર્યક્રમોમાં રાત્રિના ધૂન મંડળ, લોકડાયરો અને સ્ટેજ પ્રોગ્રામ યોજાયો, તેમજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે યજ્ઞમાં આહુતિ આપવામાં આવેલ. તુલસી વિવાહ અને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સમગ્ર મોરાજ ગામમાં લોકો ખૂબ જ ઉત્સાહમાં જોવા મળેલ અને સમસ્ત મોરાજ ગામ ઉત્સવ સમિતિના તમામ યુવાનો અને દરેક લોકોએ આ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. City crime news, Veraval.
હા, હું બાલકનાથ દલસુખનાથ નાથજી, મોરાજ ગામ, મોજેશ્વર મહાદેવનું સાનિધ્ય અને ભગવાન શ્રી રામનું સાનિધ્ય.
બોલાવો ને, બોલાવ્યા પછી આપણે એને પાછું કેવું પડે કે અમારાથી કઈ ભૂલ થઈ હોય તો ક્ષમા કરજો. અરે ભગવાન, આ ત્રણે ત્રણ દિવસનું કર્મ કર્યું ભગવાન અમે ન કરી શકીએ.
આજે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આખું ગામ હરખ ઉલ્લાસ સાથે મોરાજ ગામ સમસ્ત અને વડીલોના આશીર્વાદથી અને ભગવાન રામની કૃપાથી શ્રી મોરાજ ગામમાં આજે આનંદ ઉસરંગ અને અતિ આનંદ ઉસરંગ છે હૈયે બધાને, અને આ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે.
એ ભગવાન, અરે પેલે દિવસે તો એવું જ થતું હતું કે આમાં વરસાદ આવશે, વંટોળિયો આવશે, આ અમારા માંડવા નીચો જશે, પણ ભગવાન તમે આવીને બિરાજમાન થઈ ગયા એટલે અમારું કર્મ પરિપૂર્ણ થયું ભગવાન, બાકી ન થાય. તો જેને આપણે કર્મ પરિપૂર્ણ કર્યું છે એની આપણે ક્ષમા માંગવી જરૂરી છે, એને આપણે રજાઓ આપવી જરૂરી છે.
આજે ભગવાન પોતે મંદિરમાં પધારવાના છે. આજ પ્રતિષ્ઠાનો છે અને પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં ભાઈઓ, બહેનો, વડીલો અને આ બધાના આશીર્વાદથી, સંતોના, ઋષિમુનિઓના આશીર્વાદથી, મહાપુરુષોના અને માતાજીના આશીર્વાદથી અમારું આ કાર્ય સંપન્ન થયું છે.
એના માટે ભગવાનની હવે તૈયારી છે. ભગવાન મંદિરમાં જતા હોય ને આપણે બેસીએ તો અનાદર થાય છે, એટલે ભગવાનની સામે યજમાન બધાએ ઊભું થઈ જવાનું છે. અને સ્વયંસેવક ભાઈઓને સરપંચ સરપંચશ્રીને નમ્ર વિનંતી કે જે રીતે આપણે ગોઠવેલા છે ને, મૂર્તિને કઈ ન થાય, મૂર્તિ ત્યાં સુધી
અને ભગવાનની કૃપાથી દરેક બાળકોથી માંડી બધા હરખ ઉલ્લાસ સાથે ભગવાન રામની પ્રતિષ્ઠા થઈ જવા રહી છે. આટલું કહી અને હું બધાનો આભાર માનું છું. કાર્યકર્તાઓ, સંત સભ્યો અને બધા વડીલો અને દરેક નવયુવાનો જે અમારા સ્વયંસેવકો દોડી દોડીને કામ કરી રહ્યા છે, અને દરેક વડીલોનો, ગ્રામજનોનો અને બારોબારથી પધારેલા મહેમાનોનો અમે બધા આભાર માનીએ છીએ.
મૂર્તિ ક્યાં સુધી પહોંચે એની વ્યવસ્થા એની વ્યવસ્થા.
જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.